આજ રોજ તારીખ સોળ ચારના દિવસે દમણ દીવથી અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેશ પટેલે મોટી દમણ મચ્છી માર્કેટની બાજુમાં સભા યોજી અનેક મુદ્દાઓને લઈ વિપક્ષ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમના સમર્થનો સાથે કલેક્ટર ઓફિસ પહોંચી પોતાનું નામાંકન દાખલ કરવામાં આવ્યું હતું.
रंग दे बसंती चोला, मेरा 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 रंग दे बसंती चोला, रंग दे बसंती।
મને જેલમાં મૂકીને તો ગભરાઈ નહીં જતા. મારા પરિવારનો પૂરો સાથ અને સહકાર આપજો અને આ લડાઈ તમે લડજો. અને કદાચ હું મરી બી જાઉં તો બી તમે ગભરાતા નહીં, મારી આત્મા બી તમારા માટે દુઆ કરતી રહેશે. બસ આ જ કહેવાનું. હવે બધા મારા માટે તમે આવ્યા જ છે તો ખાલી ત્યાં સુધી આવો, પછી અમે પાંચ જણા અંદર જઈશું એ બીજા તમે બધા ઘરે જજો. મારા માટે દુઆ કરજો કે આ ચૂંટણીમાં હું જંગી બહુમતીથી વિજયી થાઉં. ધન્યવાદ. અને માનસિકતા આપણા દમણ દીવની એટલી જોરદાર ભયભીત થઈ ગઈ છે. એક તો પોર્ટુગાલીઓનું સાડી ચારસો વર્ષોનું શાસન, તેની જે માનસિકતા આપણે ગુલામીની છે, એ ગુલામીની માનસિકતા હજુ આપણામાંથી નીકળી નથી, એ આપણા ડીએનએમાં ઘૂસી ગઈ છે. અને એ ડર તમારી જિંદગી બરબાદ કરશે, તમારા બચ્ચાઓના ભવિષ્ય બરબાદ કરશે. આ લાઈવ એટલે જ છું કે કાન ખોલીને દમણ દીવના લોકો સાંભળી લે કે આ ડર તમારી જિંદગી બરબાદ કરી દેશે. એટલું યાદ રાખજો. ડરના માહોલથી બહાર નીકળો. શું કરી લેવાના?
વધારે વધારે શું કરી લેશે? મારી નાખશે કે મોત તો એક દિવસ આવવાની આવવાની ને આવવાની જ. એટલે આ મારા માટે અસત્ય સામે સત્યની લડાઈ છે, આ અન્યાયો સામે ન્યાયની લડાઈ છે, આ લડાઈ છે અનિષ્ટો સામે નિષ્ઠાની લડાઈ છે, ને આ લડાઈ છે આપણા અસ્તિત્વને બચાવવાની લડાઈ છે. જો તમારામાં હિંમત નહીં હોય, તમને ડર લાગતો હોય તો ભાઈ હજુ બી ચાલી આવો. બીજી, આ દમણ દીવમાં પંચાયતો, જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ આજે શોભાના ગાંઠિયા બની ગયા. દુઃખની વાત છે કે છતાં પણ આપણા સરપંચો, જિલ્લા પંચાયતના, નગરપાલિકાના મેમ્બરો, પ્રમુખો એ જ પાર્ટીને તાલવા ચાટી રહ્યા છે. આ નેતા લોકોએ ઘૂંટણે ટેકીને બેસી ગયા, જેથી આજે આપણા ઘર, મકાન, દુકાન તૂટે તેના જવાબદાર આપણા જ લોકો છે, આપણા જ પ્રતિનિધિ છે, આપણા જ સરપંચ છે, આપણા જ જિલ્લા પંચાયતના મેમ્બર છે ને આપણા જ કાઉન્સિલર, આપણો જ સાંસદ છે. એના તો ત્યારે તૂટ્યા જ્યારે આપણા આપણા જેટલા પ્રતિનિધિ છે એ ઘૂંટણીએ બેઠા. એટલે દમણ દીવમાં એસેમ્બલી લાવવાની જરૂર છે ને એ મારો વાદો છે, મારી ગેરંટી છે. આ દમણ દીવમાં હું જીત્યો તો પાંચ વર્ષની અંદર એસેમ્બલી જરૂર લાવીશ. આજે લડ્યા, ચાલીસ ટકા જેટલા બિલ ઓછા થઈ ગયા. તમે બધા આવેલા હતા તો આજે ટોરા આપણા લોકોએ પૈસા લઈ લીધા છે, પૈસા એક બે કરોડ નહીં, ચારસો થી પાંચસો કરોડ રૂપિયા ખાઈ ગયાની વાત છે. એવા એ લોકો પૈસા ખાઈ જવાના ને હવે બરબાદ થવાનું આપણે. એટલે આ ટોળાઈ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કહેતા હતા કે દમણ દીવમાં એસી ટકા કામ થઈ જ ગયું છે. કાલનું સાંભળજો, દીપેશ ટંડેલ કહેતો હતો કે ભાઈ એસી ટકા કામ થઈ ગયું. કયું કયું થઈ ગયું? બરાબર, એસી ટકા લોકોના ઘેર તૂટી ગયા, એસી ટકા લોકોની રોજગારી ચાલી ગઈ, એસી ટકા દમણ દીવ બરબાદ થઈ ગયું. હવે બાકી કયું બચ્યું? વીસ. હવે ઘરો તો ગયા, રોજગાર તો ગયા, મકાન તો ગયા, ધંધા તો ગયા, બચ્યો હું આંખ ને કિડની. એટલે હું એમ કે વી બાકી છે તે બી તમારું પૂરું જ કરી નાખું એમ. આજે દમણમાં ગલી ગલી ગયો, પીવાનું પાણી નથી, બિસ્લેરી આપવાનો હતો આપણો સાંસદ, નાવા ધોવાનું પાણી નથી.
આજે મેં મીઠાવાડમાં જોયું, ત્રણે ત્રણ મીઠાવાડમાં અરે ઘરના મકાનની દિવાલ નથી, પતરા આપણા સિમેન્ટના પતરાથી બિચારાઓએ ઝોપડા બનાવેલા. દમણ આટલો એમ કે પાછો રાયના લાલુભાઈના સરકાર રાયના દાણા જેટલું દમણ એને ઓળખતો, તને રાયના દાણા જેટલું દમણનું બે ડેવલપમેન્ટ નહીં થયું લાલુભાઈ? તું જ તો કે રાયના દાણા જેટલો, તો રાયના દાણાનું બી તારાથી ડેવલપમેન્ટ નહીં થાય. આજે આજે લોકોને આઝાદીના આટલા વર્ષે પાણીની તકલીફ, લોકોને મકાનના દિવાલ નહીં મળે. એક બાજુ મોદીજી કહે હર સર કો છત, કहाँ है छत? હર નલ में જલ, હર ઘર જલ, કहाँ है જલ? દીપેશભાઈ, એસી ટકા તમે સમાપ્ત કરી દીધું છે, હજુ બી હોશમાં આવો. પાછા એમ કે દીપેશ એમ કે લાઇટના બિલ તો એમ કે લાલુભાઈ ઓછા કરાવ્યા. લાલુભાઈને પૂછો ને જે ઈ આર સી નો મતલબ કઈ? લાલુભાઈ જો આ જે ઈ આર સી નો મતલબ અહીં આવીને ખાલી લખેલું વાંચી જાય તો સાલો હું રાજનીતિ છોડી મૂકું જા. હે, શરમ નહીં લાગે? આ તો સારું થયું કે મેં જનતાની સામે બધું લાઈવ કરું, તમે બધાને બોલાવો કે ભાઈ ઓલમાં આવજો. જ્યારે જેઆરસી ની મીટિંગ થાય આ ભાઈ નાચવા દે, આ તુચા કરી કરીને નાચે ને પછી કે મેં શું કર્યું? તમે મને કહો છો ભાઈ હવે એને શું કરાવો તો પ્રેસ not તો આવે, એક વિડીયો તો આવે કે બોયલો. હે, જોઈન્ટ ઇલેક્ટ્રિક રેગ્યુલેટરી કમિશન જે બોલી જાય ને તો આ ફોર્મ બી નહીં ભરું. શરમ કરો દીપેશ ટંડેલ, શરમ હોય તો એથી પડકાર કરું દીપેશ ટંડેલને કે જે વસ્તુ તમારા હાથમાં છે, લાઇટના બિલ તો ઓછા કરવાના તમારા બાપના હાથમાં નહીં મળે, એ તો લડવા પડે ઉમેશની જેમ છાતી કાઢીને. પણ જે ઓછું કરવાનું છે તે તમે કરીને બતાવો, જે તમારા હાથમાં છે. આ ઘરવેરા જે વધી ગયા એ તો નગરપાલિકાએ વધાર્યા, તો નગરપાલિકામાં તો તમારી સરકાર છે, તમારો પ્રમુખ છે દીપેશભાઈ, તમારા તો સરપંચના સભ્યથી લઈ ને રાષ્ટ્રપતિ સુધીના સરકાર છે. તો આ નગરપાલિકાના જે હાઉસ ટેક્સ વધાર્યા છે તે પાછા લેવો. જે હાથમાં છે તે તો થાય નહીં. ને વાત કરે આની કે અમે લાઇટના બિલ ઓછા કર્યા, હાઉસ ટેક્સ તો ઘટાડો. પેલો આપણામાં કહીએ ને પેલો બે બલ્લી નીચે કૂતરો ચાલે, તો આ કૂતરા છે બલ્લી નીચે ગાલી પછાડી ચાલી જાય ને કે ગાલી તમે ખેંચી એમ.
દમણમાં અઢારસો જેટલી ફેક્ટરી છે, છતાં આપણા માણસોને રોજગાર નહીં મળે, બોલો. અને જ્યારે આ સરકારી હોસ્પિટલમાં પૈસાનો રેટ નક્કી થતો હતો ત્યારે લાલુભાઈ ક્યાં હતો? તે કમિટીમાં લાલુભાઈ કેમ નહીં બોલ્યો? તું લાઇટના બિલ ઓછા કરાવ્યા એમ કે જે તારી સામે જ્યારે આ કમિટી ડિસિઝન લેતી કે ભાઈ એક્સિડન્ટ આટલા પૈસા, રૂમના આટલા પૈસા, હવે હોસ્પિટલમાં બ્લડ ટેસ્ટના આટલા રૂપિયા, ત્યારે તું કેમ નહીં બોલ્યો? ત્યારે જાજો મરુણમાં એક ડોક્ટર છે, તે બોલ્યો કે સર, ये सरकारी हॉस्पिटल है, उसमें इलाज के पैसे नहीं लिए जाते। ત્યારે કમિટીના ચેરમેન એમ કે ડોક્ટરને દબાવે કે તું એમપી है या ये एमपी है, एमपी को कोई तकलीफ नहीं है तो तुझे क्या तकलीफ हो रही है?
હું મુદ્દાને લઈને તમે અહીંયા આવ્યા છો?
એકચ્યુઅલી મુદ્દા તો ઘણા બધા છે અને આ લોકસભાની ચૂંટણી અમારા માટે તો ચૂંટણી છે જ નહીં, મારા માટે તો એક આંદોલન છે. આંદોલન છે દમણ દીવમાંથી તાનાશાહી નાબૂદ કરીને લોકશાહી સ્થાપિત કરવા, દમણ દીવના લોકોના હકો અને અધિકારો જે છીનવાઈ રહ્યા છે, લોકો સાથે જે અત્યાચાર થઈ રહ્યા છે, અન્યાય થઈ રહ્યા છે, તેમના લોકોના હક અને અધિકારોની રક્ષા કરવાની, લોકોને તેમના સાથે થયેલા અધિકારો હનનના પાછા એમના અધિકારો સ્થાપિત કરવાના, લોકોના ઘરો, મકાનો, દુકાનો તોડી તોડાઈ રહ્યા છે તેને રોકવાના અને ઘણી બધી સમસ્યાઓ છે, જેમ કે બેરોજગારીનો મુદ્દો છે, ઘણા હાઉસ ટેક્સનો વધારો છે, પછી અહીંયા સરકારી હોસ્પિટલના હોસ્પિટલોમાં જે ઇલાજ માટે પૈસા લેવાઈ રહ્યા છે, જો અમે જુઓ તો આજે પીવાના પાણીની સમસ્યા છે, ઘણી બધી સમસ્યાઓ છે, માછીમારોની સમસ્યા છે, એમના વેટના પૈસા નથી મળ્યા, તો ઘણી બધી સમસ્યાઓ છે, ઘણા બધા મુદ્દાઓ છે. પણ પ્રથમ મુદ્દો એ જ છે કે દમણ દીવમાંથી તાનાશાહી નાબૂદ કરવાનું અને દમણ દીવમાં લોકશાહી સ્થાપિત.
ઓકે.